જય માતાજી તમને બધાને. આજનો બ્લોગ આપણે સવારના પોરમાંથી ચાલુ કરીએ છીએ, કેમ કે બધા મિત્રોને આજ ચાલુ છે ઓફિસ, એટલે બધા બપોર પછી ભેગા થાય છે. અત્યારના પોરમાં જો હું તૈયાર થઈને હું ઓફિસે જવા નીકળી ગયો છું. માતાજી માતાજીના દર્શન બર્શન કરવા હોય તો કરી લેજો, અમે તો કરી લીધા છે. હવે અત્યારના પોરમાં જો અત્યારે બહારનું વેધર તમારે લોકોને જોવું હોય ને તો હું બતાવું. બાલ્કનીમાંથી જઈને આપણે જોવો બહારની બાજુ, આ સુરતમાં નકરું ખોદવાનું કામ જ હાલે છે આપણે. જોવો તમે જોઈ શકો છો. હજે જોવો ખેર હોય ગઈ ને તો એ જે પતંગ તો સગે જ છે એકાદી, અને એમાં પાછું આજ તો રવિવાર છે એટલે આજ તો પતંગ ચગવાનું રહે જ છે. આવું બધું હેલે રાખે છે. અત્યારના પોરમાં આપણે ઘરેથી નીકળી જઈશું તૈયાર થઈને. જોવો તૈયાર તો હું થઈ જ ગયો છું, હવે ઓફિસે પહોંચવાનું છે આપણે. કોઈ રીરા નથી આવતા, એમાં નવ વાગે જવાનું આપણે. નવ વાગે અહીંયા ઓફિસે પહોંચવાનું છે. આરામથી આરામથી પગીને કામ બામ કરવાનું, એમાં બપોર પછી ઘરે વહી આવવાનું છે. બપોર પછી ઘરે આવીને એ આરામ કરવાનો, કા બહાર રખડવા નીકળે એવું બધા દોસ્તને ભેગા કરી એકાદો બ્લોગ બ્લોગ શૂટ કરી લેવું, એટલે કઈ ઉપાધિ નહીં. એ બધા જે પહેલાના વિડીયોમાં હતા ને એ બધા પાછા આ વિડીયોમાં આવશે આજે. બપોર પછી બધા ભેગા થાય, કેમ કે બધા કતાર ગામ કામે જાય, હીરાબાગ કામે જાય, સવાણીમાં જાય, એવી રીતના આગા આગા બધા જાય છે. એટલે બધા બપોર પછી ભેગા થાય. જય માતાજી. હવે ઓફિસ બાજુ જવા હું નીકળી ગયો છું, હું હાલો જાઉં છું ઓફિસ બાજુ. હાલો ગાય, જો ઓફિસે પગવા આવી આવ્યા છીએ. હવે આને તો
અને આ મોડું થઈ ગયું એટલે શેઠ હાટું જો સા લઈ જાવી પડશે. બાકી આ પેલા સમાધાન કરાવી નાખીએ.
સા લઈને હવે પગવાનું. હા, એટલે ઉપાધિ નહીં ને, મામલો ઓલો મેદાને ચડી જાય. સા એક બાજુ મૂકવાનો કે ને આપણે એક બાજુ નહીં મૂકવાની, પેલા રાખવાની સા ને.
હા, વાત એટલે સીધું સમાધાન.
ઓફિસ ના દાદરા ચડવી છે નવ નવ વાગે.
બગાહા ખાતા ખાતા આવતા હોય તબડક તબડક ઠાકર દબાણની શેરીમાં એટલે આવતા હોય ભાઈ તબડક તબડક.
હમ હા.
હવે જોઈ તો ખરા હું કે ઈ
જો અમારા જો આ વગેરે ગામના માણસો છે બધું પડતા, આ અમારે વોન્ટેડ માણસ છે. એ
જોઈ જાય તો ખબર નથી પડતી.
હા, ભાઈ આમનું ટીચિંગ કરે રાખે.
હા,
અહીંયા બોલાવે, અહીંયા ધ્યાન તો દે. હા ભાઈ, આમ
ચાલો પગ પડે.
હા અમારે શેઠ છે વધારાના, કોઈ જોતો હોય લઈ જજો અહીંથી. આ તો શરીર વાળા. એ હાય કરો તમે ભાઈ. હા બાકાજી કે કિશોરિયા. હા બધા માતાજી. ચાલો હવે કામ બામ ચાલુ કરી દો. આ મશીન અત્યારે તો બનશે, ચાલુ કરવાનું છે હવે.
અને અત્યારે ભાઈ પણ ત્યાં બેસવાનું.
મશીન ચાલુ કરીને જો અમે હવે બાકાજીકી બોલાવવા મળ્યા છે, કેમ કે બપોર પછી હવે અમારે રજા છે, એ આટો મશીન ચાલુ કરી દીધા છે. એક વાગ્યા સુધી હાલવાનું હતું એટલે હવે હું જમવા જાઉં છું. આ ભાઈને જોવામાં તેમ લાગે કે આ ભાઈના માથામાં હવે ટોલા બોલા પડી ગયા લાગે છે. એ આટો જો ને માથું હવે એક ધારું ઓલું કરે છે, કા કાડાવાળું છે. રક્તદાન કેન્દ્રીય પોગી ગયો છું, કોઈને લોહી ડોનેશન કરવાનું હોય તો કહેજો હો ભાઈ, કેમ કે અમારે અહીં સોપાટી પાસે બાજુમાં જ છે. હવે બપોરે હું જમવા આવી ગયો છું ઘરે. હવે ઘરેથી જમીન હવે સોપાટી બાજુ જવાનું છે. તો અત્યારે અમે આયલા જઈએ છીએ સોપાટી બાજુ.
આપણે જવાનું છે ડુમસ, ફોટા પાડવા ને બ્લોગ બનાવવા. એક નંબર ભાઈ હો. જો અમારી અડધી ગેંગ તો ત્યાં ઊભી છે,
ડુમસ જવાનું બધા વિચારે છે. જો આગળ ઊભી છે અડધી ગેંગ.
અહીંયા ઊભી છે, જોઈ લો.
રોડ વચ્ચે માથાકૂટો કરે છે બધા, બાકાજી કી બોલાવે બધા.
અમાર પાર્થભાઈ છે,
બાઉકી કા ફોટો હો.
ઓલો બાબો છે ભાઈ.
અત્યારે સોપાટી બાજુ આયલા જવી છે અમે બધા ધીમે ધીમે કરતા.
હાલો હવે થોડીક વાર પછી.
A few moments later. Two.
બાકી બધા હવે ડુમસ વયા ગયા છે. હવે ક્યાં છે ડુમસ જવાનું કેન્સલ કેમ રાખ્યું?
હવે મારે હવે મારે એક જ કરવાનું છે, ઘરે જાય હમણાં, ઘરે જવાનું છે સીધું, થોડે ટીવી જોઈ સુઈ જવાનું છે, પછી પાંચ વાગે પાછું આવવાનું છે. રેડી? એટલે પાંચ વાગે બાકા શીખી બોલાવવાની છે પાછી સોપાટીમાં.
અમારે જો આ ભાઈ છે ને એ હાલીને ગયા તા ભાઈ મેલડીમાં કામરેજ ઠેઠ, એટલે એ ભાઈ હાવ કેન્સલ.
ઈ પાછા રાતના, ઈ પાછા રાતના હો, અગિયાર વાગે નીકળ્યા હતા અને ચાર વાગે રિટર્ન થયા.
હા રાતે, અને એમાં પાછું કામે જવાનું હતું, બપોર સુધી ચાલુ હતું, મારે ચાલુ હતું બપોર સુધી.
હા, અહીંયા બાકા શીખી બોલાવી દીધી અહીંયા ઓફિસમાં, ચાર હીરા ખોયા.
હમ જો અત્યારે અમે ધાબા ઉપર આવી ગયા છીએ. ધાબા ઉપર આવીને પતંગ સગાવવાના હતા, પણ ફિરકી છે પણ પતંગ નથી હવે, એવું છે. હવે આ અત્યારે બધી પતંગો સગે છે. હા હો જો ને રવિવાર છે ભાઈ, રવિવારની રજા છે એટલે પતંગો સગે. જો આમાંથી એક તો વિડીયો એડિટ કરે છે અને એક તો તું મેરે સે પ્યાર કરતી હે નહીં કરતી. હું વાત કરશો એ
કાંઈ વાત નહીં કરતા હે ભાઈ.
તો
હાલો, આપણે વિડીયો બનાવવાનો છે આગળ.
જો એને જે વિડીયો ઉતારવો છે, આ ભાઈનો વિડીયો ઉતરી ગયો છે, હવે એ એડિટ કરે છે. બધા આમના માથાકૂટું કરી રાખે બધા.
ભાઈબંધના લગ્ન આવી રહ્યા છે, એની માટે રીલ્સ બનાવવાની છે.
જો એના મિત્રના લગ્ન છે એટલે એની માટે એને વિડીયો ઉતારવાનો છે. હવે કેવો ઉતારે એ તો કોને ખબર. અત્યારે તો આ પતંગો સગે છે હવે.
આજે રવિવારનો માહોલ છે.